નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે તો લગ્નમાં વર અને વધુ એકદમ ટ્રેડિશનલ કે પછી રાજા મહારાજાના આઉટફિટમાં જોવા મળતા હોય છે, પરંતુ આજે અમે તમને જે લગ્ન વિશે જાણકારી આપીશું તે જાણીને તમે ચોંકી જશો. તમે ઘણા બધા લગ્ન જોયા હશે, પરંતુ આટલા અનોખા લગ્ન તમે ભાગ્યે જ ક્યાં જોયા હશે, કારણ કે આ લગ્નની વિશેષ વાત તો એ છે કે અહીંયા રામાયણ થીમ પર સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દુલ્હનો સીતા બની હતી તો દુલ્હાઓ બન્યા હતા શ્રીરામ. રિપોર્ટ મુજબ એવી જાણકારી મળી રહી છે કે અગ્રણી ડાયમંડ કંપનીના ચેરમેન અને રાજ્યસભાના સાંસદ ગોવિંદ ધોળકિયાના નેતૃત્વમાં રામકૃષ્ણ એક્સપોર્ટ્સની CSR arm SRK knowledge foundation દ્વારા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સ્મૃતિમાં આ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અબ્રામા સ્થિત ગોપીન ગામ ખાતે પ્યોર વિવાહ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 84 યુગલો લગ્ન ગ્રંથિમાં જોડાયા હતા. આ લગ્નોત્સવનું ખાસ આકર્ષણ એ હતું કે અહીંયા વર અને વધુ રામ સીતાના પરિધાનમાં આવ્યા હતા અને આયોજન સ્થળે રામાયણના પ્રસંગોને જીવંત કરવામાં આવ્યા હતા. મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે આ પ્રસંગે ગોવિંદ ધોળકિયાએ જણાવ્યું કે અયોધ્યા ધામ ખાતે 500 વર્ષ પછી ભગવાન રામના મંદિરનું નિર્માણ થવાની સાથે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, ત્યારે આ પ્રસંગની સ્મૃતિમાં એસઆરકે ફેમિલી દ્વારા 24મી ફેબ્રુઆરીના રોજ પ્યોર વિવાહ શીર્ષક હેઠળ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ લગ્નોત્સવ અબ્રામા સ્થિત ગોપીન ગામ ખાતે સાંજે 4 વાગે જાનના આગમન સાથે શરૂ થયો હતો અને રાત્રે 9 વાગે કન્યા વિદાય સાથે પૂર્ણ થયો હતો. તમે જણાવી દઈએ કે ખબરો એવી મળી રહી છે કે રામાયણ થીમ પર આયોજિત આ સમૂહ લગ્નોત્સવમાં કાર્યક્રમ સ્થળે શબરી રામ મુલાકાત સહિત વનવાસ દરમિયાન બનેલા જે પ્રસંગો છે તેને જીવંત કરવામાં આવ્યા હતા. અને એટલું જ નહીં, પરંતુ યુગલોએ પણ ભગવાન શ્રી રામ અને માતા સીતાના રૂપમાં સપ્તપદીના ફેરા લીધા હતા. કુલ 84 યુગલોએ દાંપત્ય જીવનની શરૂઆત કરી હતી. બેટી બચાવો, ઓર્ગન ડોનેશન, પૈસા બચાવના સંદેશા દરેક વ્યક્તિ સુધી પહોંચાડવા માટે આ પ્યોર વિવાહના પરિસરમાં રામલલાની શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Surat શહેરના સિનિયર સિટીઝનોએ ઉત્સાહભેર આમાં ભાગ લીધો હતો. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.